Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે અને અમે બધા એકદમ મજામાં છે. અત્યારે વાગી ગયા છે ઓલરેડી સવારના સાડા સાત થવા આવ્યા ને આપણે મસ્ત મજાના અત્યારે ને વહેલા વહેલા ઉઠ્યા ગયા તી મૂડ એકદમ એક્ટિવ છે ને વ્લોગ સ્ટાર્ટ કરવાનું મન થયું. બાકી કાલે હે ને મેં કંઈ વ્લોગ શૂટ નથી કર્યો એટલે કાલનો વ્લોગ એ આવ્યો નથી, કારણ કે કાલે હે ને મોડી મોડી ઉઠીને તો કોઈ બ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ જ ન મળ્યો. સવારમાં નવ વાગે ઉઠ્યા હતા તો મોડું જ કહેવાય. તે આખો દી કંઈ મૂડ જ ન બન્યું બ્લોગ બનાવવાનું ને નવ વાગે ઉઠીએ એટલે તો પછી બપોર થઈ જાય હાવ. પછી બપોરેથી મેં કંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો નહીં. બસ મસ્ત મજાના ખાઈ પીને ઘરે ને ઘરે હતા. એમ આડું અવળું આડું અવળું થોડું થોડું કામકાજ ચાલતું હતું બધાયની, તો એવું બધું હતું ને આજે ને વહેલી ઉઠે ગઈ તે હે ને વ્લોગ બનાવવાની મજા આવે ને. સવારમાં ઉઠીએ ને એટલે મૂડ એકદમ ફ્રેશ રહીએ ને તાજું તાજું રહીએ ને કંઈક નવીન એક્ટિવિટી કરવાની મરજી થાય. ઓલે મોડા મોડા ઉઠીએ ને તો દી ઉગે ને સડે ગયો ને પછી હા આરહ જ સડ્યા રાખે. તો એવું બધું હે. સવાર પડી ગયો છે હવે સરસ મજાનો એકદમ બ્યુટીફુલ. ને આજ તો ને ઝાકર બહુ જ નહીં આવી. હજી ઝાકર ઉડીને જો હું તમને પાછળનું બેકગ્રાઉન્ડ બતાવો. જો હજી ઝાકર નથી ઉડી, બહુ જ નહીં આવી. તો આ ધાણામાં ને જીરામાં જરાક નુકસાન કરીએ, ખરમાં ખડમાંથી ને તો પાણીને તોલું થયું. તો હવે ધાણામાં ને જીરામાં થોડી ઘણી નુકસાની કરીએ ઝાકર આવી એટલે ઝીણી હે એની ઉપાધિ અમારે ગોરાણે હેતી વાંધો નથી. તો હવે પાકવાય હું ઉપાડવાની તૈયારી હોય પણ તો જીરાનું જુગાર જેવું હે. તો એવું બધું હે. સવારમાં વહેલી જરાક ઉઠી ગઈ હતી, મમ્મી લોટ બાંધે રોટલી કરતા હતા. મેં કીધું તમે બીજું કામ કરી લ્યો તો લાવો રોટલી હું કરી દા. તો મસ્ત મજાની રોટલી તૈયાર થઈ ગઈ ને એના ટમેટાનું શાક સડે ગયું. પછી સોનલ મોદી ટમેટા ટમેટાનું શાક વઘારે નાખ્યું તો હીરામણનું થઈ ગયું એક તૈયારમાં ઓલરેડી રેડી. મમ્મી કે ભીની દો ભીની દો અને જો ભઠ્ઠોને પાણી કરે વાહિદા નાખે ને પછી આવી છે તો એનું કામ કન્ટિન્યુ કરે ને શાકને રોટલી બે થઈ ગયા ને સોનલબેનની શાહી વધારે લીધી. તો ધ્રાબા બબન ફરિયા બરિયાન વાર નાખીએ હવાનું કામકાજ, પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે એને આપણે બ્લોગ બનાવવાનો આરંભ નથી કરવું, ફૂલ એનર્જી સાથે બ્લોગ બનાવવું, કારણ કે બીજું કંઈ કામકાજ તો આપણે ખાસ છે નહીં. જો મમ્મી પણ એને મસ્ત મજાની ભીને દો વાહિદા નાખે આવતા રહીએ. તો આપણે રોટલી કરતા હતા ને ત્યારે સા પાણી તો પીધા હતા, પણ બરોબર હે ને સાવ ઈગો નથી, કારણ કે કામ કરતા કરતા પીવાની મજા ન આવે સવારના પોરમાં. હમણાં હે ને સાની ટેવ બહુ પડી ગઈ છે. હાલો પહેલાં ભીને તાજો દૂધનો ને ચા પાછો પીએ લઈએ તો ભાઈ ઉઠી ગઈ.
અ જગલા. વાહ, મમ્મી મારા માટે કર્યો સરસ મજાનો કાતરો. ને હવે હે ને આમાં પાખીએ પછી એકલા ફેરીમાં. તો સવાર સવારમાં વહેલા ઉઠીએ ને તો એક ફાયદો કે હે ને બધાયમાં ઘૂમરો મરાઈ જાય મસ્ત મજાનો. પછી તડકો નીકળે ને તારો થાય, પણ અત્યારમાં જો લાગી જાય ડુંગળીમાં ઘૂમરો લાગી ગયો. આ કોરા ઠાવકી રોગી થઈ ગઈ, વાંધો નહીં. પણ હે ને મોરલા ને તેતરા બહુ હે એટલે કાપી નાખે. મોરલા હે ને ડુંગળી પાંદડા નથી રહેવાનું, તો વાંધો નહીં આવે. ઝાર બાંધીને એટલે એટલા નથી આવતા. ને પાછા આની અહીંયા ઢુકડું હોય ઘરને પાસે, ધ્યાન રાખીએ. ને એક કાતરા હોય એક જેડો, પણ ખાવાનું મન વધારે થાય, પણ હે નહીં છે નહીં આમાં. હવે ધીરે ધીરે પાખીએ. તો હે ને ખેતરમાં હવારમાં સરસ મજાનો ઘૂમરો લાગી ગયો. એ સમારી ખાવામાં વ્યસ્ત છે બધાય હો હો ને. ને જા બે આંબલીમાં આમાં મોર દુનિયા ને આવ્યો ને આમાં તો હે ને પાકવા માંડ્યા મલક બધા. ને આ જો ખડ હે ને હજી હુતું ઈઠું નથી, નહીં જોવાનું છે, ઉઠે નહીં હવે. હાલો તો સરસ મજાનું હીરામણનું થઈ ગયું છે રેડી. અહીંયા એઝ યુઝ્યુઅલ આપણે ગરકી તો લેવા જ પડશે.
કરદા સુરનું
ગરમા ગરમ રોટલી છે, ના ના, ને આમાં છે ટમેટાનું શાક.
સુરનું કરદા.
ફરફર હે ને હવે સા હે ને અમારે જાજી ક્વોન્ટિટી મોટા ઠામમાં આવવા માંડી. ગોરીન સા હે ને મમ્મી અહીંયા બેસી ગયા છે ને મરચા હે, તીખા મરચાઈ તેરા છે. ને અમારા રવિભાઈ ઉઠવામાં આરસ થઈ કરી ગયા છે એટલે ઈ હીરામણમાં નથી. હું, સોનું ને મમ્મી ત્રણે જ છે.
મારા મારે વિડીયોમાં નથી આવું.
હે
માથું નાખતું જજે હર્ષિ.
પછી ટાઈટ લાગીએ.
હા, પછી
જોતા માં તો ધ્યાન રાખે, એવી ટાઈટ નથી પડતી મમ્મી. હાલો તો મમ્મી ને રવિભાઈ બે જાય છે. ના, મમ્મી જાય એના માસીના ઘરે. મારી મમ્મી મોહિતને ત્યાં જાય ઘુમરો મારવા.
ક્યાંક બીજા વિદેશ ફેરવી નાખી આવી.
હા, તો એને મોહી હે ને ઈ યુકે ગાતા એ ગાતા તમારી મમ્મી ગાય ખબર નહીં પડે. આવ્યા ને તી મળવા જાય. મારી મમ્મી જાય ને મસીને મળવા ને રવિ જાય પોરબંદર.
તારે આવું?
મારે નથી આવું. મમ્મી સોનલ બે ઘેર રહે. જાઓ જે આવો ને પાછા વેલેરા આવજો ભીને દોવાન ટાણે હો. હાલો તો વાગી ગયા છે અત્યારે ઓલરેડી બપોર પછીના સાડા ત્રણ ને મમ્મી મૂક્યો તો ત્રણ વાગે ઉઠે ને સા તે મસ્ત મજાના સા પાણી પીએ લીધા ને બપોરે ખાસ કઈ નીંદર નથી આવતી, કારણ કે સવારે ઉઠવાનું કઈ ઠેકાણું નથી, એટલે આડાવર આડાવર આમ થતા હતા. આરામ કર્યો ઘડીક વાર એટલે ત્રણ વાગે મમ્મીએ સા મૂક્યો તો પીએ લીધો. તું કઈ પાછો આવ્યો?
એટીએમ લેવા.
એ લે, એટીએમ ભૂલાઈ ગયું તું છોકરાની. ને મમ્મી ને ભાઈ બે જાય. મમ્મી જાય અમારા બાજુમાં, બાજુમાં એટલે થોડાક દૂર અહીં કુછડી બાજુ પીરાગર અમારો ટુકડો થાય ને ત્યાં એને માસી રહ્યા. તો એ આવ્યા યુકે ગાતા ને ત્રણ ચાર મહિના રોકાઈ આવ્યા. એ મારી માસી હે યુકે, તો એના પાસે એને મોહી તો મળવા ગયા, મીન્સ કે મળવા જાય છે. ને ભાઈ જાય પોરબંદર, જે બાથરૂમનો દરવાજો લેવાનો બાકી રહી ગયો તો ભાઈ પોરબંદર જાય, મમ્મીને મૂકે ત્યાંથી લેવા જાય ને એ લે ને પછી મમ્મી ત્યાંથી પાછો તેડતો આવી હે. મમ્મી જાય છે એને માસીને મળવા. મારી ઘણી બધી માસીઓ હે ને યુકે હે, તો એ ત્યાંથી વિડીયા જોવે મારા, તો તેના માટે thank you. મારા માટે પ્રાઉડ ફિલિંગ વાળી વાત છે કે જોવે ને સારા લાગે એને વિડીયા, પાછા રિવ્યુ આપતા હોય કે મમ્મી તારા વિડીયા જોઈએ એવી રીતના, તો થોડીક પ્રાઉડ ફિલિંગ વાળી વાત થાય. ને આઈને મળવા ગયા અહીંયા યુકેથી આવ્યા હતી તે હેને મારે જવું હતું પણ પછી આરફ થઈ ગયું હતી, ન ગઈ. ન મેં કીધું હે ને જઈએ, પછી સોનલ બેન કહે કે મારે જવાની ઈચ્છા નથી, તો મેં કીધું તો મણી આરફ થાય, તું સોનલ હથવાર હોય ને તો મજા આવે. તો એ ન ગઈ, પછી હું ન ગઈ. તો અમે બે હે ઘેર.
હાલો તો આવી સોનુબેન જાય બે ખેતરમાં, કારણ કે ખેતરમાં આવ્યા બાકરા વાળા. કીપા હે ઉતાર લીધો, છેલ્લી વેણી હતી ને ઓલી કોરા હે ને કેરિયું ને જ બહુ આ કોરા તો મલક ની હજે કેરિયું જો ફટકે આમાં કીપા હજે ત્યાં કોરા ને તો જે બાકરા સારવાન છૂટ દીધી. ઓલી કોરા જી કોરા હાવ બધી કેરિયું ને વીણાઈ ગયું ને કીપા ફટકે ગયું કે કેરિયું એમાં બાકરા આવ્યા અત્યારે. બાકરા વાળા હે ને ભેગે ભેગે હે ને ઓલે ઉપાડી દી આ હાથિયું પણ તે ઈ કોરા આવ્યા બાકરા. તે અમાર બેન જાઉં ખેતરમાં ને અમારી ઉપર પાડી હોય હેઠે બાંધ્યું ને તે સોનલ જાહે તોડે ને પાણી કરે ને બાંધવા.
સારા.
મલક બધા બાકરા આવે પડ્યા પણ એમાં હે ને શું કહેવાય બક બકરી છે બધી ઘેટા ને
હે તો ખરી પણ એક બે હે.
ત્યાં સુધી એક પટામાં હે ને લોટા વેટર આ કે ટ્રાય કરી હતી પણ હે ને નો હાથી ઓલિયું નથી ભંગાણિયું નહીં. પછી લોટા વેટર નો આરસ કર્યો ને બાકરા મેલ દીધા. એ પંદર પંદર ખાઈ જાય ને પછી હાથીઓ ભેગી કરી લેવાની, ઉપાડે ને જો કે ભેગી કરવાની રહી ઉપાડે તો આ લોકો આ બધા બકરા આવ્યા. તો વાગી ગયા છો ઓલરેડી અત્યારે સાડા પાંચ ને ટાઈમ કેમ ગયો ખબર ન પડી, કારણ કે મહેમાન અમારે આવે ગયા જરાક. મહેમાન આવી હતી મારી મોહી આયણું અહીંયાથી, તો મલક ઘડી બેઠ્યું ને એ ગયા પોરબંદર શોપિંગ કરવા હતા. અહીં નીકળ્યા હતા ને થતા ગયા, પણ મમ્મીને તો કોઈ હુતા નહીં. તે અહીંયા ઢુકડીએ જ રહીએ અમારી બાજુમાં જ. પણ હવે મારે આવવા જવાનું બંધ હે નથી, તડકામાં ક્યાંય આવતી જતી નથી. આગળના વ્લોગ જો કોઈ જોતા હે તો જોઈએ હે. તો મારી મોહી અહીં આવી હતી, બેઠા હતા થોડીક વાર ને પછી મમ્મી કીધું હતું કે ખડ હે ને ભીની વાટે નાખી દીજો થોડુંક. તે સોનલબેન વાટે જો ને એક પાથરો વાટે દીધો ઓલરેડી. ચાલો હું ઢોરની નાખે આવા તો તો મમ્મીને આગળ આવવા જોઈએ, કારણ કે ભીં દોવાનું ટાણું થાય એટલી તો એ પેલા ભીં ખાઈ લે, કારણ કે અમે હે ને મહેમાન આવે ગયા હતા ને તી જરાક વાઢવામાં લેટ થઈ ગયું. કઈ સોનલ? તો જોઈએ સોનલબેન કામમાં કન્ટિન્યુ હેણું ને કૂણું હે રૂપારું તી વઢાઈ ખાઈ જાય.
કામ કિયા
हेलो, ये हम है, ये हमारी कार है ना, ये मैं हूँ, ये मेरी दातड़ी है और ये हमारी पार्टी चल रही है।
<laughs> तो आप अपनी पार्टी कंटिन्यू रखो।
કામ હાલે?
નાસ્તો.
અટાણે નાસ્તો?
છ વાગ્યા, કામ કેટલું કીધું, ભૂખ લાગી.
ઓહો,
કામ તો કઈ કીધું ને, ગપસપ મારી કરે, કંટાળો આવે. મમ્મીને આવે ને તો સારું વેલેરે.
ગમતું નથી હવે.
ઓલરેડી ખડ વાઢીને નાખી દીધું, અમારું કામકાજ થઈ ગયું ને વ્યારા પણ કામકાજ ચાલુ થાય. વાગે ગયા ઓલરેડી સો. મારે વિડીયો એડિટિંગ કરવાનું બાકી છે, પછી નાસ્તો કરલા ને તો પછી વિડીયો એડિટિંગ કરો. એવું બધું છે.
હમ
તારે નાસ્તો કરવો હોય તો વેટકો લેતી આવી, હું તો એની બરણી લેતી આવી, વેટકો લેવા નારો છે.
નહીં નહીં, અમે મમરા ન ખાઈએ, અમે મેગી ખાઈએ. હાલ મેગી બનાવતા ખાવી બનાવે નહીં દા થોડી ઉપાધિ કરમાં. મમરા ખાઈ લે, મમરાથી કામ ચલાવી લ્યો.
મેં કીધું ને બનાવવાનું.
બનાવે નહીં દા.
હા,
યસ,
બહુ ડાઈ છોકરી રહી ને.
તાર ડાઈ છોકરીઓ જ ન બનાવે દે.
લાઈવ મારે વિડીયો એડિટિંગ કરવું.
હા હા, આપે ના.
મસ્ત મજાનો નાસ્તો પાણી કરે ને પછી આપણે કરવાનું વિડીયો એડિટિંગ. તો એની સાથે જ વ્લોગને એન્ડ એન્ડ કરું. વ્લોગ ગમે તો મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ કાલના વ્લોગમાં. આવજો, બાય બાય, ટાટા. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરતા જાજો. આપણા ચાર કે જલ્દીથી કમ્પ્લીટ કરાવો એવી તમારા બધા પાસે અપેક્ષા રાખું છું.